કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. આજે સોમવાર છે તો શિવ ભગવાનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. ભક્તોના ટોળા આવે મંદિરમાં, દર્શન કરવાને કાજ માનવી આવે મંદિરમાં. ભક્તોએ જઈને પોઠિયાને પૂછ્યું, શું છે માનવનો ધરમ માનવી આવે મંદિરમાં. પોઠિયાએ જઈને શિવજીને પૂછ્યું, શું છે માનવનો ધરમ માનવી આવે મંદિરમાં. શિવજીએ પોઠિયાને એમ જ કીધું, ત્રણ વાર નાવું ને એક વાર ખાવું એ છે માનવનો ધરમ માનવી આવે મંદિરમાં. હાલક ડોલક થાતો પોઠિયો રે આવ્યો, બોલવામાં પડી ગઈ ભૂલ માનવી આવે મંદિરમાં. પોઠિયાએ આવીને એમ જ કીધું, ત્રણ વાર ખાવું ને એક વાર નાવું અનાજમાં પડી ગઈ તાણ માનવી આવે મંદિરમાં. ભોળાનાથે પોઠિયાને શ્રાપ જ દીધો, હવે તું રખડીને ખવડાવ માનવી આવે મંદિરમાં. હવે તું રડીને ખવડાવ માનવી આવે મંદિરમાં. શ્રાપ સુણીને પોઠિયો ધ્રુજવા રે લાગ્યો, ક્યારે થશે મારો ઉદ્ધાર માનવી આવે મંદિરમાં. અમાસના દિવસે જે કોઈ તને જોડશે, ગોસરું લઈ લઈ મારું કાંધ માનવી આવે મંદિરમાં. પોઠિયાની અરજ જે કોઈ ગાશે, થાશે એનો કૈલાસમાં વાસ માનવી આવે મંદિરમાં. ભક્તોના ટોળા આવે મંદિરમાં, દર્શન કરવાને કાજ માનવી આવે મંદિરમાં. શિવ શંભુ ભોળાનાથની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.